સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર ચૌદ, પેજ નંબર બસો ને અડતાલીસ. કે લિમિટેડ કંપની આપેલી છે. નીચેની માહિતી આપવામાં આવેલી છે, એના પરથી વ્યાજ આવરણ ગુણોત્તર શોધવાની સૂચના આપેલી છે. સૌથી પહેલા સૂત્ર લખીશું. પ્રશ્ન નંબર ચૌદ, વ્યાજ આવરણ ગુણોત્તર. વ્યાજ આવરણ ગુણોત્તર બરાબર અંશમાં નફો આવશે એ પહેલાનો આવશે કે પછીનો આવશે? લખાશે પહેલા વ્યાજ અને કરવેરા પહેલાનો નફો. છેદમાં બોલો શું આવશે? લાંબા ગાળાના દેવાનું વ્યાજ. રકમમાં જોઈએ કઈ કઈ વિગતો આપવામાં આવેલી છે. સૌથી પહેલા કરવેરા પછીનો નફો. આપણે નફો જોઈએ છે, પણ કયો જોઈએ છે? પહેલાનો નફો. આગળ દસ ટકાના ડિબેન્ચર. આ પછીનો નફો છે, એના પરથી પહેલાનો નફો જોઈતો હોય તો વ્યાજ અને કરવેરા બંનેમાં શું કરી દેવું પડે? પ્લસ. દસ ટકાના ડિબેન્ચર, આને દેવું કહેવાય, પણ કયું દેવું કહેવાય? બિનચાલુ. બિનચાલુ અથવા એનું બીજું નામ લાંબા ગાળાનું. આ દસ ટકાના ડિબેન્ચર વીસ લાખ છે, એનું વ્યાજ દસ ટકા લેખે કેટલું થાય? બે લાખ. કરવેરા ચૂકવ્યા બે લાખ પચાસ હજાર અને બાર ટકાની લોન, બાર ટકાની લોન દસ લાખ છે, એના બાર ટકા લેખે વ્યાજ બોલો કેટલું થાય? એક લાખ વીસ હજાર. આ દાખલામાં પહેલા આપણે અંશને બદલે છેદ મેળવીશું, કારણ કે એની આપણને પહેલા જરૂર પડવાની છે. સૌથી પહેલી ગણતરી, લાંબા ગાળાના દેવાનું વ્યાજ. બે લાંબા ગાળાના દેવા આપવામાં આવેલા છે. બોલો સૌથી પહેલું દેવું કયું છે? દસ ટકાના ડિબેન્ચરનું વ્યાજ.
એમાં વીસ લાખના દસ ટકા, હજુ કોનું વ્યાજ? બાર ટકાની લોનનું વ્યાજ, એ કેટલી રકમ? એક લાખ વીસ હજાર. બંનેનું ટોટલ અંશમાં લખીશું કે છેદમાં? દર વખતે પહેલા અંશ મેળવતા, આ વખતે પહેલા શું મેળવ્યું? કારણ કારણ કે પ્લસ કરવાનું છે. નફો કયો આપેલો છે? કરવેરા પછીનો નફો કેટલો આપેલો છે? સાત લાખ. આપણે નફો જોઈએ છે કયો? કરવેરા પહેલા પહેલાનો જોઈએ છે, તો વ્યાજ અને કરવેરા બંને ઉમેરવા પડે કે બાદ કરવા પડે? વત્તા કરવેરા જો રકમમાં કેટલા છે? બે લાખ. હજુ બોલો, વત્તા લાંબા ગાળાના, આની જરૂર પડવાની હતી એટલે પહેલા શોધેલું છે. બાજુમાં ગણતરી કરેલી છે. વ્યાજ બોલો કેટલો? ત્રણ લાખ વીસ હજાર. સરવાળો તેર લાખ. આને ક્યાં મૂકીશું? અંશમાં લખાશે તેર લાખ વીસ હજાર ભાગ્યા ત્રણ વીસ, ચાર પોઈન્ટ. આનો જવાબ આવશે વખત. આનો જવાબ શેમાં આવશે? વાર અથવા તો વખત.